આવજને પોણી ભરવા મેલે એવો બાપો છે મારો, નાવું છે એમને પણ પોણી ભરવું પડે મારે. અમથાજીએ કાલ ત્રણ થાપો છોડીને ઘેર કાઢ્યો હતો, પણ હવે ઘરના હતા એટલે વળી ખમી લીધું હતું. તો આજ તો આટલું ભરીને જ જાવ.
આખો દાડો શું કામ ચાલુ કરી કરી?
હવે ફરવા જાવ કે આટલું માટલું?
ના, પાણી નહીં ભરવા જેવા.
અને ચાણ આખો દાડે આવીને ભરી ગયો હું.
તો હવારમાં ત્રણ ચાર વખત ભરી ગયો. એ મને મારે પેલા પ્રેશર કપાઈ જાય છે.
એ છે તો હાલ ફુવારા બંધ નહીં.
તો હાલ બંધ કરી, પેલા બીજા ખેતરમાં ચાલુ છે એમાં.
તો બીજા તો ખાલી માટલું ભરતી જેટલી વાર થાય.
ના, માટલું આજ નહીં ભરવાઈ દો. અને ખેતરમાં પાણી દેવું ત્યારે તમે ટકાઈ જતો પાણી ગયો છો, અને આજ માટલા ભરવા તો અમારી આવો છો.
તો છગનજી તો બાબા ઠેઠના પોણે હાલે.
તો હાલી, પણ હું ભરવા નહીં જવા.
હવે બધા માણસો ખાલી પરબો બધા પીવા એટલે પરબો બધા ગમે ગમે.
એ તો બધા આપણે પાણી ના હાલવાના. ખબર કાલ તને છોડી હતી, યાદ નહીં? હજુ ભૂલી ગયો.
એ તો વળી ઘરના હતા એટલે ખમી લીધી હતી.
એટલે ખંભવું પડે, બધું કરવું પડે, જ્યાં કેરું પડે. અને તાર પપ્પાને મિલ, તાર બાપને પાણી ભરવા જોતું હોય તો.
ઘેર તો વળી બાપ હોમ ના મેલતા હોય ને, માટલું ફૂટી જાય એટલે છોડે પાછું હોય.
એટલે આ મારા પગ પાછેલો ન કરે આજ તને ધોકે ધોકે પૈ ના આવવા દે.
એ તો પૈ ગયો તોય પડતા નહીં હોય.
હેઠ ફેરવાય અને આ પાણી ખાલી કરી, આ પાણી ખાલી કરી હેડો.
1.5 ફૂટિયા છે વળી ચેટલો પાવર કરશે.
પાણી મુની હાલવો ગતું એક નેતા જો ફૂટી જાય આટલું.
લ્યો લઈ રહ્યો ને તારી લ્યો. ચાલો ફૂટી જાય એમ તો.
હું વાત કરો છો,
હા રે લ્યો, આટલે ઝઘડો ધોકો લઈ
આ ધોકો ભાગે આડે જ એકદમ નો.
હાલ્યો છે હોય.
આ હું ભાજેલો છું ને કઈ આટલી ગળા તમને
ધોકો જ લઈ જાવ છે ને, હવે શું આવશે ઉડી
ધોકો લાવ, ધોકો લાય.
પડો એના હમણાં વેટાડ્યો ટોટિયા મોય.
તાર બાપને ઘેર જઈને બી હેઠ. એટલે ધોકો છે આટલી ના સોળી તું.
લઈ લેજો હો. હવે
મારે થોડું પગમ દુખાવું છે ને કે
બોલતો નહીં એટલી ઘડી
ફોડી નાખ્યો માટલું ને બાટલું
ફૂટી જાય તો આલશો પૈસા હોય.
ગતું ને મળે. લે હેઠ, ધોકો લાય.
ધોકો બોકો કોઈ નહીં મળે સોના મને.
હા તો આય, તને ખબર પડે ફેર વળે.
હા આવું હમણાં તરત જ.
હા આય આય હેઠ. માય કાંગલી.
વ્યસન ભર્યા છે વળી કેટલો પાવર કરશે. એક માટલું નહીં ભરવા જતા. આ તો મારે કાવા હમણાં મને બોલે ને હમણાં ધોકો પડી જાય એટલે ઘડી એને છોડી નાખું હું. એ તો ભરવા આવતા નહીં, હમણાં તરત જ હાડી ના આવું. આજ તો માટલા ભરવા મેલો તો માટલા ના ભરવા દીધો મને જોકી. મને માટલું હોય 16 વિચાર થઈ જતો, પણ હવે શું કરું, થોડા મોટા પડે છે. અને મારે કા હમણાં મને બોલ ઘેર જોયું એટલે નક્કી એના ઢેસણ બેસણ નો હકી નાખું. એક પાછેલો સેવા બે બે પૈ નાખું.
એ હજી ખબર નહીં મારી કે ચમચમ.
આ તો વારો આવ્યો છે સગનજી ને જઈને કેવું છે, પાણી ચાલુ કરી દેજો ફટોફટ, પાણીને આવું.
શું હેડ્યા?
પાણી ચાલુ આપણે ખેતરમાં કરવા જઈએ, સગનજી જવું છું ખેતરમાં.
તો પેલા અમથા કાકા તો પાણી નહીં ભરવા દીધું આજ.
પાણી નહીં ભરવા દીધું.
હોવે.
કાલે તને બે થાપો થોડી, આજ વળી એને શું પૂછ્યું?
આજ શી કે દાળ કે ભરવા ઉડ્યા આવો છો કે અડધો કે ભાગ નહીં હાલતા ને.
એટલે પાણી ભરવા એમ છે ને અડધો ભાગ આપણા
મને તો આ ધોકો સોળી એમાં હું તો ધોકો લઈને આવ્યો. હું તો માટલું કીધું ફૂટી જાય ને એટલી કર સોળું, પણ એ પછી કીધું મારા કાકા હમણાં મન બોલશે.
બરાબર છે. પાણી આપણે કોકના મોંથી વાર એને છે ને ભાગ આલે.
હવે કે ક્ષેત્રમાં કે વાળો હોય કારણ કે છગનજી નિયથી કે વાળો છે ને કે પીવા કે અમારી જ ભરી તો.
પાણી આપણે એને નહીં વાળું, પણ એને કહેવા જાવું છે મારે.
અને શું કે ખર હા કે બિલનો કે ભાગા હાલતા જ નહીં તમે.
હા, પણ એટલે આપણે ચેડ ના એક માટલું ભરી લાવે છે ખાલી દાડા.
આમ બધા માણસો નહીં પીવા એટલે પરબ નહીં બધા આવતા તો પછી.
હા, હેડ હું કોક કરું એને તો હવે તમે તું જા ઘેર તાણ.
સારું તો
આ તો એને કોક પથારી તો ફેરવવી પડશે, કારણ પાણી ના ભરવા છે છોકરા. એક દાડો થાપો છોડીને એક દાડો ધોકો લઈને આવવો પડે, એને કરવું પડશે કોક. એને છોકરાને બાપડાને હેરાન કરી જાય પછી પેલા આમ થાય ને તો પછી વાત. અમે છોકરાને હેરાન કરી કરે છે બાપડાને, છોકરાને ખાઈ પીને ચડ, પણ મન કોક કે ને હું તો ઝાપટા આવું. કારણ કે સગનજી કીધેલું જ છે, પોણે ચાલુ કરી દીધું પછી અડધું એન મસો ચાલુ ને અડધું મારમાં રાખું. બસ આટલું મારા મસો ચાલુ, અડધો પીછે તો ચાલશે, મારે કોઈ ટેન્શન નહીં. હવે જો પેક મારવાનું પેલાની ફેવરું પથાય. છોકરાને હેરાન કરે એટલે એને શરમ નહીં આવે. મારા છોકરાને એટલે મન રીસાડી જાય તરત પાસ.
હાળાને ફોન તો કરવા દેવા, પૂળા પડ્યા છે. હેલો, હા શું કરો હાળા? બટાકા વાટો છે એમ? હા કીધું પૂળાનું કહેતા હતા, શીખ આલી દીધા પડ્યા છે એમ. એટલે કેટલા વેચવાના હતા? 700 પૂળા એમ. અને શું ભાવ આલવાન છે? 25 રૂપિયે. હા રડો ઘેર જ જો ને આમ. હવે આજ તો ભરવા ના આવ્યો તો કાલે આવ્યો. હવે હા રડો સુખ શાંતિ બધા? હા રડો. તમાકુ વાઈ ગયા હજી નહીં વાઈ એમ? ઓકે. જો આમ તો ફોન કરી દીધો, પૂળાનું કહી દીધું છે. હવે અમથાજી એમ ટોલાનું કેવું પડશે. અમથાજી શિખર ઘેર છે કે નહીં? ઘેર તો લાગે છે. અમથાજી કઈ ગયા? અમથાજી, એ અમથાજી
ઓ વાત આ રે ચેડા
ઈ છે હમણાં આવજો.
આ ઉભા રહો. આ વાત.
હવે સંદે
હા ઓવે ઓવે બે પાણી ભરી લાવું.
વાદર કરી જા.
હવે આ ધરો કરી ગયા, બધું પટી ગયું.
કેટલા વાયા બેટા?
એ તો હવે 70 ઘંટા જેવું આવ્યું હોય.
70 ઘટા વાયા.
હવે
હા, ભાવ હતો જૂન તો વાયા નહીં કોણ ના
તો હું નહીં વાયા, અમે હું ભાવ વધારો હતો.
હું એવું લાગે કે ભાવ રહે જ નહીં, એવા વાબ જ નહીં કીધું.
શું કામથી આવ્યા હતા?
આમ તો કીધું ટ્રેક્ટર મારું હતું
હવે ટ્રેક્ટર નવરું ચમચ્યું હતું.
એટલે પૂળા ભરેલા બધા મારા હાળા ની હતી.
ચોથી તમારે હાડા નહીં હતી?
હોવે
ટ્રેક્ટર તો નવરું હોય.
તો વળી કાલે આવજો રા વહેલા લઈને.
કાલ વહેલા?
હોવે
સારું તો કાલ વહેલા આવી જાય.
ભાડું કઈ જો આપણે
ભાડું 2000 રૂપિયા થાય.
2000 રૂપિયા એમ.
હવે આ ડીઝલનો ભાવ વધ્યો ખબર તો છે.
2000 તો મૂકવું ના પડે.
તમારે હારું તને તો નહીં પડ્યું ટુકડું.
તો વળી કેટલું હશે? 20-25 કિલો.
4 કિલોમીટર છેટું છે હવે ટુકડું પડ્યું છે.
તાણા 2000 તો મને મૂકા પડી છે.
હા
હારો તમે ખાલી ટોલું આલો, મને ટ્રેક્ટર તમારે છે.
હા, ટોલા શરમ હું નહીં ભરવું, એ તો ગતું નહીં ચાલે.
હાલો હાલો, કોક દાડો તમારે જ કોમ આવશે.
હા, તમે દયા પેલું ઘરમાં કબાટમાં ખાવાનું પડ્યું, ખાવું જ ખાઈ દો, પણ ટોલું જ હું નહીં આલું બુકે
ખાવા તો ખાઈને આયા હોય
ટોલા શરમ તો આપણે ગતું ખબર તો છે, આપણે નહીં ભરતા કોઈ નહીં.
એટલે કોક દાડો તમારે કોક વસ્તુ આલશે.
તમને ખબર છે હું જેવો માણસ છું.
ગરજ અત્યારે હવ નહીં પડે, મારે એકલા કોઈ નહીં.
આપણે તમને ખબર છે આપણે કોઈ વસ્તુ હાલતા નહીં.
અમે તમે હેઠે જ જો ના હાલવું કોઈ નહીં. અમે તો પેલા 500 આલીને એક વખત પહેલા હતા ને એ પહેલા આવશે.
તો તમે એને જ લઈ જાઓ તો હું શું લેવા આવ્યા હતા મારા ભાઈ હતા.
તો હોય તો કીધું આ ઘરના જાતા આવે,
હવે આટલું બધું મૂકવું પડતું હોય
ના હાલવું તો હારો હડો તાણ.
હો.
આલ્યું હોત તો કીધું.
ટોલું જ હું નહીં હાલું. ટ્રેક્ટર લઈ જાવ, લઈ જાવ 2000માં બધું. કે ચોથી આવી આવા ને આવા ને આવા. પેલો હમણાં
મારા છોકરા નીડો ચમ મળ્યો મને એના તો ફૂલ વે આવતના છોકરાને થાપાઈ ગયો એટલે એના કોણ છે માઈક આંગલીને એના તો હું જો મારું બારમું વળી તો છોકરાને હેરાન કરે ને મન બોલવું તો બે થાપે તો લોબો થઈને પડો છે. પાણી નતું ભરવા દેવું તો એ તો કોઈ નતું, પણ થાપો ચમ થોડી મારા છોકરા એ તો કોઈ ના સામે આવે. એનું ઝાપટા વગર જો ને જો ઝાપટા બારમું મારું છે મોસો ઢાળીના બેઠું ને તેમ ડોહા શાંતિ
હા આયા ડસી
તેમ મારા છોકરાને તું થાપો છોડે એટલે શાના હાટીની છોડે તું ખવડાવવા આવે મારા છોકરા?
ચાન સોડી થાપો ચાન હું થાપો સોડી આ બધું થયું.
પેલો પાણી ભરવા આવ્યો તું થાપો છોડીને કોક બોલતો હતો
એ તો પાવર કરતા વધારે આવીને હોય.
વાદમાં પડીને મરી જા પાર આવે હવાડો જતો રહે.
અને પેલો મારે ફુવાર ચાલુ હતો ને તો એ પેલો કાક બંધ કરીને હોય કાક ચાલુ કરતો હતો, એટલે મારે પ્રેશર કપાઈ જતું હતું બધું.
હા તારા વળી કેટલું ફેશર કપાઈ જાય, લંગડું છે તો એક તો પડતું નહીં,
આટલો બધો પિંચો આ બનતું હોય મારા ઈએ.
નતો પીતો તારા હારું કરીને મારે પીવો પડે.
હા, અચ્છા, મેં મારા હારું કઈને વાત કરો છો?
હું સગન હું તારો પાણી વાળવા મારો છોકરો ભેગો છો કે મન બોલે છે આમ તો કાકો.
હા એ તો બધું મેલો થાપો મેલો વાત કરો છો.
ચાના હાટ નો મેં કે હું નહીં થાપો, મેં તો એક જ થાપે હમણાં પડેડો બાબો હાફ.
પાવર કરે તો હું મામા હોય જબર પઠાવું એમ તો વાત કરો છો.
હા, એક જ થાપે હમણાં ગોઠિયા ખાતું થઈ જાય, દોત ની બોત પડ્યા છે ભોય.
જાવ છે માઈક આંગળી
હમણાં પડ્યો છે પાતંગ કહી દઉં માપમાં.
તારા તારા છોકરાને સમજાવે પેલું ક્યાં જઈ ઉપરાળું લઈ લે તો તારા છોકરા બગાડ્યો તમારે.
છોકરાને એટલે તારે છોકરાને ના અડવાનું, હું તને કહ્યું ના ના પાડી, છોકરાને ના અડવાનું એટલે પટી ગયું માપમાં.
થાપો છે ને આટીને દોડો, થાપો છે ને આટીને દોડો તો
હું છે કરે છે, એક જ થાપે હમણાં બત્રી બહાર પડ્યા, ના ના પાડી બોલો.
હેડ હજી માઈક આંગળી આ હવે પાણી ભરવા આવતો નહીં મારા ઈએ.
માઈક આંગળી તું છે ઉભો એક વાત કેવી છે, તું ભાગ છે નો માગતો તો એ મને કહેજે પેલા.
હેડ શું કેવું છે? એ તો ભાઈ પાણી ભરવું બધો ભાગ આલો પડે લાઈટ નું.
હવે બે માટલા ભરી જશે દાડા.
દાળી બે માટલા નહીં એમ તો હવારનું પાણી તમે ભાઈને પૂછો કઈ ગયો તમારા છોકરાને આદો.
હા, મરશે તો કોઈ નહીં આવે તારો કોમ, અમિત કોમ આવશે મરે.
આ ભાઈ ચકલી ચાલુ મિલીને જતો રહો ભાઈ.
ઓમ તાજ ભાઈ મરે ને દાડે અમે રોવા છીએ, પાણી નહીં રોવા આવે તને.
એ પાણી પાણી હોય જાતું હેડ ઘેર ઉપર હેડ
નહીં આવે, ઉભો રે કાઢી કોમ છે મારે તારું છું. જો તને કહી દો, તું છોકરાને હેરાન કર્યો ને તો મન જે કેવું કહી દેવાનું મોટા ભાઈ, છોકરાને બોલવાનું નહીં મન કોમ તને.
હેડ. છોકરા તો જો હોય પાવર કરી છે તો હું જબ્બર બોલ્યો જબ્બર પઠાયો.
અને તને તો છોકરો બોલે ને બરાબર છે, 1.5 ફૂટ ગયો હલકો ને એ બધું બરાબર બોલે તને.
માઈક આંગલી જાણે ડાબડી
માઈક આંગલી તો તું છે, બંધ થઈ જાય તને ના નહીં પાડી.
ડાબડી જેવું મોટું લઈને આયા સિંહ હોય પાછા.
મોટા માથાળા તને કહી દઉં માપમાં નહીં જાવ, મારે કોમ છે તારું ઘણું.
જોડો શું શાંતિ કે તારો એ શું કોમ છે હવે તો?
તારા છોકરાને અડવાનું નહીં અને પાણી ભરવા આવે ને એટલે ભરવાઈ દેવાનું તું ક્યાં.
હા સારું જોડો નહીં અડું ભાઈ જ્યાં સુખ શાંતિ કહેતો તારો તો ખાઈ દો રિંગ લાઈન ઉભી કરી દો તને બોલ.
નવેનો તાર બોર નહીં કર્યો તેમ આવશે ને તાર બોરે છે
તાકાત જોવી એવી વાત કરો છો.
તો આકાશ કોક દાડો અમારે આવશે બોર કરવાની. હું હાલ પૈસા નહીં એટલે તમે ગરીબને પેલો નથી કરો અપમાન.
એવું કોઈ નહીં કહ્યું અમારે ગરીબ નું કોઈ નહીં,
થઈ ગયા છે રૂપિયા વાળા પાવર આવી ગયો છે.
કોઈ અમે રૂપિયા વાળા નહીં ખાતો. હડો
બાપડા નાટલું પડતું કરાવીને ધોકા સોડ્યા બે ત્રણ નહીં.
ધોકા કરીને સોડ્યા પૂછજો એને તમે હાદું તમારા છોકરાનું હોય
નહીં હા તો છોકરો નરવો નહીં, કોમે જેલો સાહેબ.
ધોકા તો એને મન સોડ્યા વાત કરો બે ત્રણ
તને તો ભાજી નાખ્યો તો સારું હતું, એક તો ભાજેલો છે, બીજો ભાજેલો તો સારું હતું.
તો તાર તેમાં પછી હું બે થાપો બેટાડી કંટાળે આખો દાડો.
છોકરાને નથુન કહી દઉં છું, છોકરાને અડતા નહીં કે હમુની આ મોટા પાયે ઝઘડો થઈ જાય.
હા હા કશો જો જે કરવું ને કઈ નાખ્યો પાણી હવે આજે નહીં ભરવા દઉં કાલે નહીં ભરવા દઉં
એટલે કઈ નવે તારા બોર પે સાફ નહીં મારો તો સી પેલા સગનજી.
તો મારા તાર બોર છે જો તાર હડો ઉપડો હોય
હા, બોરમાં પડે ને ડૂબીને હવેડો જતો રહે જ્યાં જતો રહે ને એટલે હું રોવા આવ્યો ઘણો.
એ તો હું બધું કરી દો હડો ઉપડો. આજે ત્યાં રોવાયા છે ને તો બધું કરવા જે હેડ.
હા, શું કે આમ તો જી જ્યાં મોહન આમ હવેડા પાર આવ્યો.
હા હેડ માઈક આંગલી હેડ ડાબડી મુઠા ઓકઈ
માઈક આંગળી મોટા માથાળા બંધ થઈ જા. ડાબડી મોટો તું છે, તારા સુનસાન ઠકાણું છે, છોકરાને હેરાન કરશે.
આયા અહીંયા છોકરાનું ઉપરાવું લઈને માઈક આંગલી તો હેડો હેડો હોય છે ચોથી આવી છે આવા ને આવા.
માપમાં કહું હજુ બંધ થઈ જાય છે પાછળ. ઘરનું આય પૂરું કરતો છોકરાને ચોપલું હવે નવું બોજ્યું છે પણ કોઈ એવું લાગતું નહીં. આ છોકરો પણ ગીત વગાડવાનું પેલી કરે છે આખો દાડી. ભાઈ છોકરા ખાવું છે મારે, આ ફોન મેં તું સાઈડમાં ખાવા ખાવું
હા, ખાવા તો રોજેલું પડ્યું ખૈરો.
રજલ પડી.
ઓય
હા રેટ હું તો ખાઈ રોજ.
છોકરા, એ છોકરા, એક તો બોલતોય નહીં કરતું.
શું હે?
આ માટલું ભર્યું નહીં? તું તો ભરી જ નહીં લાય માટલું.
માટલું તો પણ તો પેલા ભરવાના જેમ જેમ ભરી લાવું.
એ તો કીધું છે ભરવા મેકજો કે આવશે તો કોઈ ટેન્શન નહીં. તું એ જ મારા અંગાઈ ભરવા.
તમે તાર ભરતા હું તો ચોય નહીં આવવાનો.
તો રોજુ છે ને તે પાણી નહીં તું તો ઘરમાં.
હજુ તો પેલું આપણે નતા હવારમાં ચાના વાહણ ઘસ્યો, એનું પડી તો ડોલમાં જ રોજ.
હા, વાત કરવાની આવે છે હું એવા પાણી રોજ રોજ ખવડાવે.
તો પાણી ના શું કરે? એ જેવા આપણે ઘરના બોર ના હોય, તમે તો પીવામાં પીવામાં પૈસા પેલા કરો છો.
એ તો થાય બોરે, તું પાણી ભરવા જાવ છે
હું તો નહીં આવવાનો, તો કાલે મને ધોકો સડ્યો તો
તો એલા ભાજી નાખે કશું કીધું તો હું એલા છું.
લઈ રોડો માટલું, હું તો આવું હવે.
તારે ઉપાડવાનું છે શાના હારું હેડ ફોન મુલાયો તું તાર માટલું પેલું કર.
માટલું બાટલું કોઈ નહીં ઉપાડવું
હેડ હેડ ઉપાડ માટલું. બસ ફોનમાં ઊંચા નહીં આવતા. પાણી ભરવા મેં બોલે છે એમ તો પા તને આમ તો પા નતા કોઈ મારી નાખતા.
હોય. હવે એ જૂનો લઈ આવ્યો છે, એમાં પાવર કરવા માંડ્યા.
શોખ જૂનો લઈ આવ્યો છે ને ફરી લે હેડ, માટલું ભરવા જાવ છે એટલે લઈ રે લઈ રે સોનું મોનું હેડ.
લઈ રહ્યો
છોકરું છે માપમાં. અને આ સેટિંગ બટિંગ નહીં તમે નોકરી કરવા જતા.
એ તો ભાઈ બધાને અત્યારે શોખ હોય.
રખડવાનો શોખ નહીં, કોમ ધંધાનો શોખ નહીં. ચાડો હાડા ધોપલું આખું છે ધોપલું.
હવે હેરજો રેજી કર્યા વગર પીના આયા સી હોય ને મારા ઉપર ની કાઢી બધી.
એ તો પેલા હારું કઈ મારે પીવું પડે એને બોલવું તો થોડો ખાવાનું
ખાઈને તો આયા હશી એ નહીં વળી.
શું ખાઈને આવે તાપતા હોય એમાં તો હું તો યાને ખવડાવું એમાં તો હું વળી પેલું ઘેર જવા પેલા મને પાણી ભરવા
તો ભરીને આવો તો ના આવો એની એક ડોલ.
સોનું મોનું હેડી જાય ને મારે હમણાં મીઠો કોણ પટાઈ તારા કે છે આયા છે કોક કે મને હોમો થઈ ગયો તો તાર છોકરો
શું મારા એ તો કાકા આવે, એ તો મન થાપો થોડી પછી આપણે શું કરવાનું હોય?
પેલા કોક કે ને તો હું ઝાપટા હું. તું ટેન્શન નહીં. પેલા બોલું તો તને પેલો બોલું થોડો, પછી એને આગળ પછી એને ટાઈપ કરો.
એ તો કાકા એનું ના ખંભાનું હોય, વેગા જેવા એ
હું આમ હેડ થોડો માર હાજર શું નોખું નોખું રાખે છે એકલ પૂરું.
એનું ખંભાનું ના હોય એમ કુછ
એ તો હું તને પેલો થોડો ધમકાયો એટલે એને લાગશે બોલ્યા હોય ભાઈ ભાઈ નાખો તમે ફરવા હે જ્યાં કોઈની ઘરમાં બીજા જો.
હોય. કાકા પણ શું કા તમે મારી આબરૂ કઢાવો છો?
હા, તારે તો અમે વળી આબરૂ કેટલી લબડી દીધી.
અત્યારે મને પોણી ભરી ભરીને કોઈ બોલાવતું નહીં ગામમાં.
હેડ
બાઇક લઈ આલો એના કરતી
સાયકલ નહીં લેવાનું, બાઇકિંગ જો વાત કર ઉપાડ કભે.
બાઇક લઈ આલો ભલે નહીં વોટર બેગ આવતો એ લઈ આલો તો ફટ દઈને ભરીને આવતું રહેવાનું.
હા હા, પડે આપણો હોટલ બે પૈસા સી હેડા છે.
લ્યો હવે ઘરના બોર પેલા કર્યા હોત તો આના દાડા આવત. કીધા મેં કાઢ્યા પૈસા બધા હોય.
તમે કરજો ને હવે, તમે તો ને હવે કરવા નહીં કરો તો પોઠા પડશે.
એ તો અમે કરશે
મમ્મી હા નહીં લેવો સોનું મોનું હેડ
અમે તમે શું હાલવાનું? હવે રેજી નથી કરો
પૂરું કરવા માંડે હાલથી જો.
પૂરું તો વળી બે તક હું જ રોધું છું.
આ રોજી તો શું નવે તારા પૈસા કમાતા કોક કોક દાડો ખબર પડે.
પમ દાડા આયડા વેડમાં તમે ગયા હતા?
તું વળી નવાઈ નો એક દાડો જીવનમાં તો નવાઈ કરી.
અને પલાળે એવું કરે છે, હળવે પાણી જાય.
અરે તમને બાપ બેટા ના નહીં પાડી કે આખો દાડો પાણી ભરવા ના પાડું.
પણ શેટું રે કે શેટું રે ના નહીં પાડતો.
જઈ શાક બંધ કર ચાલો. ના આ નળીઓ બળીઓ ભાઈ આઈ જાય બાપ બેટો આખો દાડો.
આ એવું છે ઊંધું ઊંધું.
એટલે શું છે તમારે એમ કે છે?
આ ખાવા વળી ચેડે ને ચેડે પાણી ભરવા નહીં જતા.
કાલ બે કાધા તો હજી શરમ નહીં આવતી તમને?
હેડી જાજો માઈક આવીને હેડી જાજો, હોય પાણી ભરવા નહીં જવાય.
એ તું કાલ ચેમ બોલું તું કે ભરવા જઈએ?
એટલે તો કાલે ઉભા રહો, બંધ હો કે
હા
એ તો તું પીને આવ્યો તો એટલે હું બોલ્યો તો.
કાલ કેમ હું આમ કીધું કે તમે પાણી ભરતા હો, ભરી
એ તો આ પીને આવ્યા હતા એટલે હું કીધું કે ભરતા જો હવે.
જો આ ફરી જો ગદ્દારી કરે. આ
એટલે નહીં ભરવા દે તમને.
ગતું પાણી હું નહીં ભરવા દઉં. આજુ કઈ લાઈટ બિલ નો ભાગ આલ્યો કઈ
તો પછી કનેક્શન મારે કાર નમે બંધ કરી દીધું બધું, બોર ને બોર બધું ફરશે મારે કાર નમે.
કના નોમે છે જોઈ આવજો, કના નોમે વાત કરો છો.
મારા નોમે સાઈડ તું બિલ
એ તો હમણાં હું જોઉં તરત જ ઘેર જઈને
એ હોય નોમે
ભરે એમ ના,
ખબર છે.
નહીં, પેલા ચલુભાન નોમે કનેક્શન તો મને ખબર છે પાકી.
તને ખબર છે પૂરી? અલા મારા નોમે ફોરમ ભર્યું છે
એમને માં બોર નહીં ચલાવતો.
માપમાં.
અને જેટલું પાણીનો બગાડ કર્યો આખો દાડો
પાણી તો ભરશે, અમે તો આવશે હોય ભરવા. કનેક્શન અમારા નોમે તો
ગતું હું પાણી ભરવા નહીં દઉં વાત કરો.
બિલ તારા નોમે ભરવા થાય છે, પણ કનેક્શન
બંધ બંધ હો કે હવે રેજી કર્યા વગર
એ બધું બિલ હું ભરું વાત કરો તો.
બોલ.
બંધ કરી દે પાછું.
જો કરે આવજો, જો હાલ તરત જો.
ઓ તરત જ હા નવાઈ નું એને.
જો આ ઓદમાં પડીને હવેડો જતો રે.
હે આ બધા બિલ હું ભરું લાઈટ બિલ ના. આલો કઈ ભાગ એમ કે લાવો હાલું ભાગ.
એટલે મહિને મહિને મહિને
એટલે ખેતરનું પાણી લેવું તો સગનજી નું પાણી લ્યો છો.
મહિને મહિને કોણ હાલવા આવે તમને?
ક્યાં દાડે હાલવા આયા?
તો કોણ આવે? હું જ આવું છું.
હવે એક દાડો 2000 રૂપિયા આલી ગયા તને આલ્યા
તો વળી કેટલું આવે ભાગમાં તાણ?
બંધ. હવે હું મહિને મહિને તો 7000 રૂપિયા બિલ ભરું છું.
એ પાણી કોઈ અમે ખેતરમાં નહીં વાળતા, ભરવા જ લઈ જશે ખાલી.
તો પેલા સગનજી નું પાણી કેમ લે? આ ઘરનો બોર નહીં તો
ઘરનો હોય તો તું વાળવા જઈશ પાણી? ભાગ
ભાગ આલો, ભાગ આલો ભૂકા એમ ના ગતું ના નહીં પાડું ભાઈ.
ઈ ભરભારા છે ને, ભરભારા તોય બિલ નો ભાગ નહીં માંગતા.
શાના
એ તો ભાગ લઈ જતા ખેતરનો પૂછો તમે હોય તને શું ખબર છે?
તું શાના હાડનું માગે
આખો દાડો રખડ રખડ કરી તું તો તું
કોણ રખડા છે?
નોકરી જાય છે.
વાત કરી છે.
તું ઘણું બોલતો ને તને કહી દઉં પાછું.
આ પોણી મુની ભરવા જો વાત ગતું શરમ મુની રાખો.
માટલું લાગ હમણાં એક જ થાપે પડે એટલો લોબો છે.
લ્યો આ પડી તમારે માટલું, લ્યો નાઈ જોજો.
હા છે.
આ આયા ચાલુ બા.
એ આ શું કરો માટલું માટલું
હા તો જો આને હેરાન કરે અમને, પાણી નહીં ભરવા જતા હોય.
કેમ
હવે જો ચાલુ બા આયા કરી લાઈટ ભાગ હાલતા નહીં. અને પેલું શેતરનું પાણી લેવું હોય ને તાર સગનજી નું પાણી લ્યો.
કનેક્શન નોમ કને
તો પોણી શું લેતા ભરવા દો, પોણી પીવાનું ભરવા દો.
તો શું લેવા ભરવા જઈ જોઈ સગનજી ના બોરે
જલુબા કનેક્શન કના નોમે પૂછજો.
કનેક્શન કના નોમે છે?
દોય નોમે છે.
લે
તમાર નોમે નહીં
ના
હમણાં એક જ થાપે પડે એટલો બત્રી વેળે જાય.
માર નોમે તો રાજ થયું તું.
ચા નહીં. તમે એવું કહેતા હતા મને એક દાડો કે કનેક્શન.
અહીં આવી તો પણ રાજ થયું પાછું હોય નોમે આવી છે નવું.
હા એક જ થાપે ગોટિયા ખાતું થઈ જાય હમણે.
ભાઈ ચાલુ બા તું લે ઝઘડો કરાવો છો
એટલે તમે અમન રખા આપણે બે રખડતા થઈ જાય.
ખાતાની ખબર નહીં શું ખાધું છે ખબર છે તને?
એટલે તમને તો ખબર જ નહીં કે વાઈન નોમે કનેક્શન.
હમણાં એક જ માટલું પડ્યું ને તો માથું માથું વધેરું જાય.
હું તો આ કહું તો બે દાર પાછા કાઢું, પાણી ભરા જ નહીં ગયો તો.
હમણાં વાત આવે ને ડાયરેક્ટ કનેક્શન લઈને પોણી નાખવા બંબો કેર
અને આ કઈ દો વધનું બોલી ચાલુ બા, કઈ દો વધનું ના બોલી.
કોઈ કહેવું તો કઈ દે કેસ ઠોચ્યો ને તારે જેલ ભેગા થઈ જાય.
માર કાકા કરતા જેણા સી હોય
આ ચંચા કાંઈ કેટલું બોલી જોજો.
તું લપગાવ છે તાર કાકો થાય.
1.5 ફૂટીયો 1.5 ફૂટિયા કહી દઉં.
હોવે
તો કાકો તો બોલી તો બસ બધું કેવું પડે.
બસ.
તું બંધ થઈ જા.
આ બોલે ચાલે પણ તારે ના બોલાય.
આ લઈ રહ્યો માટલું.
શું ખાધાની ખબર નહીં. ભરવા દે પાણી લે.
માટલો ફોડી
જો
ના જોયા મને તો પલાળ્યો
નાખ્યો, હવે શું લઈ જઈને કરે?
પાણી ભરી લે, પાણી
પોણી.
તો શોખ
ભરી તું ચિયો.
અને આ બગાડ કર્યો, આ વહીને કર્યો બગાડ.
પલળ્યા આવા ભરવા આ ચેવો ગારો કર્યો. પપ્પા ભરવા ના દેવું પડે પોણી તાણી.
અને નળી સાલું મિલીને જતા રહી આખો દાડો.
અરે કાચ બંધ કરો ને, કયો પોણી બગાડે તમે ખોટું.
ઉપર તું ચાલુ કર.
પેલું કાલ માર ફુવારા ચાલુ તો અને નળી સાલું મિલીને જતા રહ્યા આ છોકરો.
અરે હું એને ફુવારો કોઈ ચાલુ ન થયું આને બંધ.
હવે કેટલું 5 લીટર પાણી હમાય છે માટલા.
ફુવારો તું બંધ કર, બંધ કર, આનું પાણી મૂક આ ઉપર.
પણ ચાલુ ભાઈ એ નહીં. આ તો આ ગારો કેટલો, આ જો આ પોણી કેટલું કાઢેલું હમણાં.
આ કરો ચાલુ બા પાણી દે. આ આવશે વાલો કઈ વાત તારી રહ્યો તારી વાત તો વળી કશું કીધું ના એટલે
જેઠાલાલ તારી બંધ હું સમજાવું છું.
વાન કોક કો તમે
અમથાલાલ આવડે માટલા ના ફોડા દેવ બોરા આપણે.
એ તો શું કરું તાણ, હવે હું કંટાળ્યો. જો પોણી સગનજીના બોરે એટલી હવે એમ કહી ગયો કે આપણા બોરે પોણી લે અને
આ તો કોકની હાય લાગશે ને મોટરની બોટર જાહે મોય તળિયે.
બિલમાં થોડો ભાગ આલે.
એ તો પાક તો આલશી પણ પાણી ભરવા દો તમે. આ શું કરાય કટકે કટકા?
જેલ ભેગો કરાવી દે તો ઘણું બોલ્યો તો પાછળ કહો.
એ કોઈ આપણે અરજી નહીં આલવી
જોજો આ ભાઈ ભાઈમાં અરજી આવવાની જોજો.
હા
અરે
તો આલે તાર પાણી ના ભરવા દો તો.
તો આમાં
હમણાં હું ના હતો ડફોડો કરીને હેઠો મેલો જ હોય.
હવે ચાલુ બા, હવે ભઈ ભઈ કરીને અરજી એનું કરવા માંડ્યા. આટલી કણ ભઈ ભઈ કરીને પાણી આલવું તું કે
હા
વળી કે તમારા નોમે નહીં, ચલુબન નોમે
પાણી પાતો તાન તો ભાઈ યાદ નતો આવતો કે ભાઈને ભરવા દઉં પાણી.
હા શું
કોક કો હવે કેવું
પગ ભાઈ ગયેલો હતો ને તો ધોકો લઈને આયા મન મારવા કાલ તો.
તો બીજો એના ભાઈ જ નાખે.
મેં તો બે સોયડા હતા એમ તો.
ચાણા મોટા વધારે બોલતો રહ્યો ભાઈ. હા તો કંટાળ્યો અને ચકલી ચાલુ મિલીને જતો રહ્યો એટલે હું આયો તો ના ના આવત પાછો.
એ તો તમે ના ભરવા દો એટલે.
તારા વળી કેટલું નેઠી જાય પાણી મોજમાંથી.
હવે યા મારી ભૂલ થઈ ગઈ.
બસ એ તો માફી.
ભાઈ દીધો પોણી
હવે શું બરફ આટલો ફોડી રહ્યા છે
હવે શ્યામાં ભાઈ દીધો.
જોડો જલુપા.
જો આ તમારો
હવે તમે માટલું નહીં લાવો ને ડાયરેક્ટ પાઇપો લાવીને કનેક્શન લઈને ભરો પર હોય ઘેર.
હોય એ જ કરવું છે. આ તો છે ને આટલું
આ શું દાડો કે માટલા ઉપાડી ના બાનું?
અને આ છોકરાને કહી ગયો કે હું કદી નહીં બોલો ફેરવાય.
એ નહીં બોલે તઈ પાણી ભરવા દેવ નહીં બોલે.
વખત તો તમારા વાય નાખી પાછું
એ તો નહીં બોલે. લે કે ના બોલતો હવે તો.
તમે એ ના બોલો ને હું બોલવા ફોન નહીં રાખું બસ.
જો.
કેડી લે
લે તારો કાકો તો હવે ના બોલે કે નહીં બોલે એમ કહી દે ને તું.
ને
એ તો હવે નહીં બોલું હેડો.
બસ એમ લપાક નાના મોટ નીકળ્યો.
માફી માગી લેજે, પડી છે માફી. હે હેડી લે આવી ગયું છે તો તું
માટલાના પૈસા લઈ જાજો પાછા ઘેર આવી.
હોય.
પૈસા નથી દીધા તું પાણી હવે.
આ મારો બનાસકોઠો આ.